નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, guru guru જેવો મોટો ગ્રહ જ્યારે રાશિ બદલે ત્યારે ઘણા બધા પરિવર્તન લાવે છે. આ વર્ષમાં ગુરુએ ત્રણ વખત રાશિ પરિવર્તન કર્યા, તો એની અસર આપને અત્યારે દેશ દુનિયામાં જોઈ રહ્યા છે. પણ અઢાર દસ બે હજાર પચીસે guru પોતાની ઉચ્ચની રાશિ કર્ક રાશિમાં આવશે. તારીખ અઢાર દસ બે હજાર પચીસને દિવસે guru મહારાજ budhની રાશિ મિથુન છોડીને કર્કમાં આવશે અને આ રાશિમાં guru ઉચ્ચના થાય છે. તો આ પરિવર્તન બાર રાશિઓ પર શું અસર લાવશે એની જાણકારી આપણે આજના વિડીયોથી શરૂ કરીએ. બારે બાર રાશિના વીડિયો જોઈશું. તો મિત્રો, આજે જોઈએ આપણે guru guru મહારાજ પોતાની ઉચ્ચની રાશિમાં ગોચર કરશે તો mesh rashi પર શું અસર આવશે. મેષ રાશિને આ ગોચર ચોથે આવશે અને મેષ રાશિને આ ગુરુના રાશિ પરિવર્તનથી ખૂબ સારો લાભ મળશે. જીવનમાં ઘણા બધા બદલાવો આવશે. ઘણા લાંબા સમયથી જે જીવનમાં સ્થિરતા નહોતી, shaniની સાડાસાતીની અસર આપને ડરાવી રહેલી, એ બધી પરિસ્થિતિનો સામનો કરવાની તાકાત તમે પ્રાપ્ત કરશો. મિત્રો, અઢાર ઓક્ટોબર, હજુ અત્યારે આપણે આગળ છીએ, ઓગસ્ટ, સપ્ટેમ્બર ને ઓક્ટોબર, બે સવા બે મહિના જેવો સમય છે. પણ આ પરિવર્તન એટલું બધું મહત્ત્વનું છે કે આપણે એને જાણવું જરૂરી. guru guru પોતાની ઉચ્ચની રાશિમાં પરિભ્રમણ કરશે તો પણ ઘણા બધાને ઘણા મોટા નુકસાન થવાની વકી છે. દેશ દુનિયામાં હલચલ થઈ શકે છે. મેષ રાશિવાળાના જીવનમાં ખૂબ મહત્ત્વના ફેરફારો થશે. પરદેશ યાત્રાનો યોગ બને. ઘણા લાંબા સમયથી પરદેશ જવાનું વિચારતા હતા, જઈ નહોતા શકતા, એવા લોકો આ સમયમાં પરદેશની યાત્રા કરી શકે છે. પરદેશની યાત્રા નથી થતી તો વિદેશથી તમને આર્થિક લાભ મળે, તો આ પણ એક તમારા માટે એક મહત્ત્વની વાત બનશે. આ સમયમાં ભાઈ બહેનોનો સારો સાથ સહકાર મળે, કુટુંબમાં એકતા જોવા મળે, જમીન, મકાન, વાહન આવી ઈચ્છાઓ પૂરી થશે. આ બાબતમાં ખૂબ સારા લાભ તમને મળશે. હા, સ્વાસ્થ્યની બાબતે કહું તો ચોકસાઈ રાખજો. જેનું વજન વધારે છે એ લોકોએ આ સમયમાં ખૂબ સાવધાની રાખવાની.
હજુ વજન વધવાની શક્યતા નકારી ન શકાય. આ સમયમાં મેષ રાશિવાળાએ પોતાના સ્વાસ્થ્ય અંગે જરાક પણ બેદરકારી, બેજવાબદારી રાખવાની નથી. સ્વાસ્થ્યનું પૂરેપૂરું ધ્યાન તમારે રાખવું પડશે. આ સમયમાં પ્રતિષ્ઠા વધારવાનો મોકો મળે, નામ, યશ, પ્રતિષ્ઠા આ બધી વસ્તુઓ તમને મળતી દેખાશે અને વડીલો તરફથી ખૂબ સારા આશીર્વાદ મળે ને જીવનમાં આપણે કંઈક કરી શકીએ એવા સમય આપણને આ ગુરુના ગોચર દરમિયાન મળતા જાય અને આપણે એમાં આગળ વધતા જઈએ. અને મિત્રો, આ સમયમાં તમારી નાણાકીય પરિસ્થિતિ સ્થિર થતી દેખાય અને સૌથી મોટી વાત, સારી રીતે કમાયેલા નાણાં આપણે સદુપયોગમાં વાપરી શકીએ, કોઈને મદદ કરી શકીએ, કોઈનું ભલું કરી શકીએ, કોઈક જે પછડાયેલો માણસ છે એને ફરી પાછું નવું જીવન તમે આપી શકશો. તો મેષ રાશિવાળા માટે આ સમય ખરેખર એક સરસ સમય લઈને આવશે અને આનાથી તમને બહુ સારો અને મહત્ત્વનો લાભ મળશે. તો મિત્રો, આ જે ગોચર છે ને એનો લાભ આપણે આપણા જીવનમાં લેવો જોઈએ. આ વખતે આપણી આધ્યાત્મિકતા વધે, આપણું ધાર્મિક જ્ઞાન આપણે વધારી શકીએ, આપણા શરીરના જે સાત ચક્રો છે એની પર આપણે ધ્યાન આપીએ તો એને સ્થિર કરી શકીએ. તો આ જે સમય હોય, ગુરુ જ્યારે પોતાની ઉચ્ચ રાશિમાં હોય ને ત્યારે ઘણા મોટા બનાવો બને છે, પણ આનો લાભ લેવો એ આપણી પોતાની આવડત પર ટકેલો છે. તો આવા લોકોએ બહુ જ ચોકસાઈ રાખીને આની પર ધ્યાન આપવાનું છે અને પોતાના જીવનમાં સામેલ કરવાનું. તો મિત્રો, આ જાણકારી ચોક્કસ રીતે તમારા સુધી મેં પહોંચાડી છે અને હું બારે બાર રાશિના બારે બાર વીડિયો આપીશ. બધાને માટે આ એક મહત્ત્વનું ગોચર સાબિત થશે, જેનાથી જીવનમાં ઘણા બધા નાના મોટા બદલાવ આપણે લાવી શકીએ અને એનું સારું પરિણામ આપણે આપણા જીવનમાં જોડી શકીએ. તો મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.